કેશોદમાં ચકલીના માળા અને પાણીના કુંડાઓનું રાહત દરે વિતરણ કરવામાં આવ્યું છે. કેશોદમાં સ્કાય ફોરેસ્ટ યુથ ક્લબના સૌજન્યથી હરિરામ ચેરિટેબલ ટ્રસ્ટ કેશોદના સંયુક્ત ઉપક્રમે રાહત દરે ચકલીના માળા, પાણીના કુંડા અને બર્ડ ફીડરનું વિતરણ કરવાનો કાર્યક્રમ સ્ટેશન રોડ પોસ્ટ ઓફિસ સામે રાખવામાં આવ્યો હતો. વિશ્વમાં ગ્લોબલ વોર્મિંગના કારણે અને મોબાઈલ ટાવરના રેડિયેશન તેમજ પર્યાવરણની બદલાયેલ પરિસ્થિતિમાં જીવસૃષ્ટિ માટે જીવન ટકાવવું મુશ્કેલ બન્યું છે, જેના લીધે કલબલાટ કરતી ચકલીઓની સંખ્યા ઘટવાની સાથે જ લુપ્ત થવાના આરે આવી પહોંચી છે. ત્યારે પર્યાવરણ પ્રેમીઓ અને જીવદયા પ્રેમીઓ દ્વારા 20મી માર્ચે ચકલી દિવસ તરીકે ઉજવીને ચકલીઓને બચાવવા અભિયાન ચલાવવામાં આવે છે, જે અંતર્ગત વિવિધ કાર્યક્રમો યોજવામાં આવે છે. કેશોદના હરિરામ ચેરિટેબલ ટ્રસ્ટ અને સ્કાય ફોરેસ્ટ યુથ ક્લબ કેશોદના સહયોગથી રાહત દરે ચકલીના માળા, પાણીના કુંડા અને બર્ડ ફીડરનું વિતરણ કરવામાં આવતા શહેરીજનોએ ઉત્સાહભેર પોતાના આંગણામાં અગાસીમાં ચકલીના માળા, પાણીના કુંડાઓને બાંધવા લઈ જવામાં આવ્યા હતા. સ્કાય ફોરેસ્ટ યુથ ક્લબના રેવતુબા રાયજાદા સહિતના હોદ્દેદારો તથા હરિરામ ચેરિટેબલ ટ્રસ્ટના રાજેશભાઈ પરમાર અને કાર્યકરોએ કાર્યક્રમને સફળ બનાવવા ભારે જહેમત ઉઠાવી હતી. અનિરુદ્ધસિંહ બાબરિયા, RN news, Keshod.